નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તાજા બજાર ભાવ લઈને આપની સમક્ષ આવી ગયો છું. તો આજે તારીખ 12/4/2024ને શુક્રવારના રોજ ગોંડલ માર્કેટ યાર્ડના આજના બજાર ભાવ લઈને આવી ગયો છે. તો મિત્ર, ગોંડલના બજાર ભાવની વાત કરીએ તો તારીખ 12/4/2024ના, તો પાકનું નામ, નીચો ભાવ અને ઊંચો ભાવ. તો વાત કરીએ ઘઉંની, તો નીચો ભાવ છે 450 રૂપિયાથી લઈને ઊંચો ભાવ છે 671 રૂપિયા. ઘઉં ટુકડા 460થી 681 રૂપિયા. કપાસની વાત કરીએ તો 1101 રૂપિયાથી લઈને 1561 રૂપિયા. જ્યારે મગફળી ઝીણી 826 રૂપિયાથી લઈને 1291 રૂપિયા. મગફળી જાડી 831 રૂપિયાથી લઈને 1366 રૂપિયા. શિંગફાડા વાત કરીએ તો 771 21 રૂપિયાથી 1631 રૂપિયા. એરંડાની વાત કરીએ મિત્રો તો 600 રૂપિયા અને એનો ભાવ છે ઊંચો 1146 રૂપિયા. તલની વાત કરીએ તો 2300 રૂપિયા અને ઊંચો ભાવની વાત કરીએ તો 2641 રૂપિયા. મિત્રો, જીરુની વાત કરીએ તો 3100 રૂપિયાથી લઈને 4870 રૂપિયા. કલજી 1000 રૂપિયા, જેનો ઊંચો ભાવ છે 3521 રૂપિયા. વરિયાળી 1341 રૂપિયાથી લઈને 1501 રૂપિયા. ધાણા 1001 રૂપિયાથી લઈને 1926 રૂપિયા. તો મિત્રો, આ પછી કપાસ, ડુંગળી વગેરેના ભાવ વિશે આપણે વાત કરીશું. તો સમાચારમાં આગળ વધીએ તે મુજબ પાકનું નામ, નીચો ભાવ અને ઊંચો ભાવ. તો મિત્રો જોઈએ તો ડુંગળી, તો ડુંગળીનો નીચો ભાવ 81 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 291 રૂપિયા. ડુંગળી સફેદ 210 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 262 રૂપિયા. ગુવારનું બી 971 રૂપિયાથી લઈને 971 રૂપિયા સુધી છે. બાજરો 301 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 971 રૂપિયા. તો મિત્રો વાત કરી દઈએ બાજરોની 391થી 391 છે. જુવાર 461થી 861, મકાઈ 481થી 511, મગ 2061 રૂપિયાથી 2061 રૂપિયા ઊંચો ભાવ. ચણાની વાત કરી દઈએ મિત્રો તો 10,000 1050થી 1174 રૂપિયા. વાલ 501 રૂપિયાથી 1901 રૂપિયા. તો મિત્રો અડદની વાત કરીએ તો 974 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે જેનો 1831 રૂપિયા. તો આ ઉપરાંત વાત કરી દઈએ ચોળીની તો 2351 રૂપિયાથી લઈને એનો ઊંચો ભાવ છે 2351. તો મિત્રો આવા રોજબરોજના બજાર ભાવ, તાજા બજાર ભાવ, ગોંડલ, રાજકોટ, ભાવનગર, સૌરાષ્ટ્રના દરેક માર્કેટ, એપીએમસી માર્કેટ યાર્ડના બજાર ભાવ સૌથી પહેલાં મેળવવા માટે અમારી આ બજાર ભાવ ખેડૂત ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આવેલ બેલ આઇકનને દબાવો, જેથી રોજબરોજના તમામ બજાર ભાવના માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે. જય હિન્દ, જય ભારત.